સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલી માંડવી સુગર ઘણા સમયથી વિવાદોમાં છે. યુનિયન બેંકની હરાજીમાં મહારાષ્ટ્રની જુન્નર સુગર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા 250 કરોડની પ્રોપર્ટી માત્ર 37 કરોડમાં ખરીદી લીધી છે, જેના પગલે દક્ષિણ ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. ત્યારે વિરોધ પક્ષના નેતાઓએ આ હરાજી પર સવાલ ઉઠાવ્યા.
માંડવી સુગર સહકારી મંડળી, જેમાં 55,000 ખેડૂત સભાસદો છે અને આ ખેડૂતોના 26 કરોડ રૂપિયા છે, એમાં સરકારના 20.5 કરોડ રૂપિયા છે. અને સહકારી મંડળીના કાયદા મુજબ જો કે એ પરિસ્થિતિ એવી ઊભી થાય તો મંડળીને ફડચામાં લઈ જવી પડે. શા માટે આપણે ફડચામાં નથી લઈ જતા?
કોંગ્રેસે સવાલ ઉઠાવવાની સાથે આને સહકારી માફિયાઓ સક્રિય થયા છે તેવો આરોપ પણ લગાવ્યો અને CBI તપાસની માંગ કરી.
સીધો કંટ્રોલ હોવા છતાં કલેક્ટર કે બીજા સરકારી વિભાગો એને હરાજીની મંજૂરી આપી જ કેવી રીતે શકે? અને જો મંજૂરી અપાઈ હોય તો પણ એ મંજૂરીનો અમલ કેવી રીતે કરાવી શકે?
માંડવી સુગર અંગે રાજ્ય સરકારે એક વહીવટી કમિટીની નિમણૂક કરી, જે બાદ કલેક્ટરે સરફેસ હેઠળ યુનિયન બેંકને મંજૂરી આપી માંડવી મામલતદાર હસ્તક જમીન અને મશીનરીનો કબજો લઈને બેંકે હરાજી કરી દીધી હતી. Deven Chitte, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.